નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19 એપ્રિલ 2025ને શનિવાર. મિત્રો, ગઈકાલના જીરાના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે જીરામાં થોડીક મંદી જોવા મળી હતી. 3800 રૂપિયાથી લઈને 4600 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજના કેવા રહે છે બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને વિવિધ લગતા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારીમાં છે. વેપારી ભાઈઓ, દલાલ, કમિશનો, એજન્ટો બધા આવી ગયા છે. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આજના કેવા છે જીરાના બજાર ભાવ.
માલિક ધારો હવે ગેરંટી ભાઈ.
નાનું પાળિયાદ, નાનું પાળિયાદ, સંકેતભાઈ, નાનું પાળિયાદ.
નાનું પાળિયા.
500 રૂપિયા, 500 રૂપિયા, બજાર એટલે 500 નહીં, 500 રૂપિયા, 500 રૂપિયા લેવાની. 400, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 30, મોટું 530, ભાઈ 530 રૂપિયા, 30 રૂપિયા હાર્દિક ના કરો.
4530 રૂપિયા મિત્રો, 4530 રૂપિયા ભાવ થયો છે.
300 રૂપિયા, 300 રૂપિયા, 275. 250 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 50, ભાઈ 250 રૂપિયા, 50, લે 250, 55, 60, 55, 55, 255, 60, 70, 85, 85, 80, ભાઈ 280 રૂપિયા, 80 રૂપિયા વાયડી
42. આ બધી વાત
4280 રૂપિયા મિત્રો, 4280 રૂપિયા ભાવ થયો છે વકલનો.
ના કરો.
મિત્રો, જૂનું જીરું છે, 4165 રૂપિયા ભાવ, 4165 રૂપિયા.
નાખી 300, ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 પાકા બજાર.
200 પાકા. 5 કહી દો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, ભાઈ 350 રૂપિયા, 55, 60, 65, 70, 75, ભાઈ 375 રૂપિયા, 75, 80, 85, 90, ભાઈ 390 રૂપિયા, 90 વાયડી ના કરો.
4390 રૂપિયા ભાવ થયો છે મિત્રો વકલનો, 4390 રૂપિયા.
ભાઈ 400 રૂપિયા, 400 8, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 80, ભાઈ 480 રૂપિયા, 80 વાયડી, ભાઈ 480 રૂપિયા, 80 રૂપિયા હાર્દિક ના કરો.
4480 રૂપિયા ભાવ થયો છે મિત્રો વકલનો, 4480 રૂપિયા.
રૂપિયા 300, ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા લે વાડી. 300 રૂપિયા, 300, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 70, 80, 85,
4370 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 4370 રૂપિયા.
400 રૂપિયા, 400 400, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 50, 90, 490, 490, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 530 પેલા, ભાઈ 530 રૂપિયા, 30 રૂપિયા.
4530 રૂપિયા મિત્રો ભાવ થયો છે, 4530 રૂપિયા.
જવાનું અહીંયા તુષાર ધોબી પાસે, જેને લાયસન્સ લેવાનો હોય કાગળ ઈ આપશે હોનો. અહીંયા તુષાર ધોબી અહીંયા.
470 રૂપિયા કિરા.
4470 રૂપિયા ભાવ થયો છે, 4470 રૂપિયા.
ગેરંટી હો તમ તારે.
4275 રૂપિયા ભાવ થયો છે વકલનો, 4275 રૂપિયા.
હોનું છે હોનું.
4480 રૂપિયા મિત્રો વકલ વેચાણો, 4480 રૂપિયા. મિત્રો, આજે પણ 100 રૂપિયા રેકુ ડાઉન બજાર જોવા મળી રહ્યું છે. ઊંચામાં 4600 સુધીના નામ પડ્યા છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.